ભાવનગર મહાનગરપાલિકાએ શહેરમાં ડિમોલિશન કાર્યવાહી હાથ ધરી છે, ત્યારે આ ડિમોલિશનને લઈ શહેરના ઘણા વિસ્તારોમાં રહેતા ઝૂંપડપટ્ટી ધારકો તથા આવાસ વિહોણા જરૂરિયાતમંદ પરિવારોને રહેવા માટે વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરવામાં આવી છે. તેમજ અન્યથા ડિમોલિશન કાર્યવાહી સ્થગિત રાખવાની માંગ સાથે ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આવેદન વેળાએ સમિતિએ લાભાર્થીઓ પાસેથી ભરાવેલા અંદાજે વીસ હજારથી વધુ વ્યક્તિગત માંગણી પત્રને કલેક્ટરના ટેબલ પર મૂક્યું હતું. તો ભાવનગર મનપા દ્વારા ડિમોલિશનની કાર્યવાહી કરાઈ રહી છે, ત્યારે જરૂરિયાતમંદ પરિવારો માટે વૈકલ્પિક વ્યવસ્થાની માંગ કરવામાં આવી છે. અન્યથા ડિમોલિશન કાર્યવાહી સ્થગિત રાખવાની પણ આ સાથે જ માંગ કરવામાં આવી છે. તો વીસ હજારથી વધુ વ્યક્તિગત માંગણી પત્રને કલેક્ટરના ટેબલ પર મૂકવામાં આવ્યું, ત્યારે ઝૂંપડપટ્ટી વસાહત હિત રક્ષા સમિતિ દ્વારા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું છે.
જરૂરથી જો વાત કરવામાં આવે તો ભાવનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા ઠેર ઠેર વિકાસના કામોના નામે જે ડિમોલેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે જો વાત કરવામાં આવે તો નદીકાંઠા વિસ્તારની અંદર જે ઝૂંપડપટ્ટી, જે કાચા મકાનો, જે દબાણ કરેલા હોય તેવા તમામ જે કાચી જે કોઈ બાંધકામ હોય તેવા જે તમામ પ્રકારની જે ડિમોલિશનની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ જો વાત કરવામાં આવે તો વીસ હજારથી જે વધારે જે લોકોનું, એટલે કે ભાવનગરની અંદર જિલ્લા કલેક્ટર સમક્ષ એક હિતરક્ષા સમિતિ દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેમાં વીસ હજારથી વધારે જે અરજીઓ જે જિલ્લા કલેક્ટર ટેબલ સમક્ષ પડતા ટેબલ પણ છલકાય એવું હતું. ત્યારે બીજી તરફ જો વાત કરીએ તો ભાવનગર જે મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે ડિમોલેશનની જે વિકાસના નામે જે ડિમોલેશનની પ્રક્રિયા જે હાથ ધરવામાં આવી રહી છે, તેને લઈને જે હિતરક્ષા સમિતિ દ્વારા આવેદનપત્ર જિલ્લા કલેક્ટરને જે પાઠવવામાં આવ્યું છે, તો જે આવેદનની અંદર એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે નાના લોકો છે તેને જે આવાસ યોજનાનો જે લાભ મળવાનો હોય કે આવાસ યોજનાના મકાનો જે આપવામાં આવે તે પણ ક્યાંક ને ક્યાંક જે માંગ કરવામાં આવી છે. અને બીજી તરફ એ તમામ લોકો છે તેમને પૂરતા પ્રમાણમાં લાભ મળી રહે તેને લઈને જે આવેદનપત્રની અંદર એવું પણ જણાવવામાં આવ્યું છે કે તંત્ર દ્વારા એક કમિટી રચવામાં આવે કે તમામ લોકોને જેને જાણ ન હોય તે લોકોને જે આવાસના મકાનનો પણ લાભ મળી શકે. તો જોવાનું એ રહ્યું કે હાલ ભાવનગર મહાનગરપાલિકા તંત્ર દ્વારા જે જે વિકાસના નામે જે ઠેર ઠેર જે ડિમોલેશનની જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે, તો જે આવા ઝૂંપડપટ્ટી વિસ્તાર હોય કે નાના કાચા બાંધકામ હોય તેવા લોકોને આવનારા દિવસોમાં કોઈ લાભ મળશે કે નહીં તે જોવું રહ્યું.